સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે, રુદ્ર સંહિતા, બીજી સંહિતાનું નામ છે રુદ્ર સંહિતા. એમાં ખંડો બતાવ્યા છે. એમાં પ્રથમ ખંડ છે જેનું નામ છે સૃષ્ટિખંડ. આ સૃષ્ટિની રચના કેવી રીતે થઈ છે એ આમાં બતાવ્યું છે. પણ એ પહેલા સૂતજી ઋષિવરોને કહે છે કે હે ઋષિવરો, ભગવાન શિવજીએ જ્યારે તપ કર્યું હતું ને ત્યારે કામદેવ આવ્યા હતા અને કામદેવ એના તપને ભંગ નતા કરી શક્યા. એવી જગ્યાએ, એ જગ્યાએ ભગવાન ના કહેવાથી નારદજીએ આજે તપ કર્યું છે. અને એ જગ્યા કઈ છે? હિમાલયની બાજુમાં કોઈ એક ગુફા હતી અને એની બાજુમાં એક નિરંતર એક નદી વહી રહી હતી. એ નદીનું નામ છે દેવ નદી ગંગા. અને અહીંયા ગુફામાં નારદજીએ ઉપાસના કરી છે. એવી દિવ્ય ઉપાસના કરી, ઇન્દ્ર મહારાજને એમ થયું કે આ નારદજી ઉપાસના કરે છે, આ ઇન્દ્રલોક લેવા માટે તો નથી કરતા ને. એટલે કામદેવને બોલાવ્યા અને કામદેવને કહ્યું કે હે કામદેવ, જાઓ નારદજીની પાસે અને એની ઉપાસના છે એ તૂટી જાય એવા પ્રયાસ કરો. કામદેવ આવ્યા પણ ઉપાસના તૂટી નહીં. કામદેવ પાછા આવી ગયા. આ બાજુ નારદજીએ કરેલી ઉપાસના પરિપૂર્ણ થઈ અને પછી તો ઇન્દ્ર મહારાજે પણ સ્વાગત કર્યું છે. પણ નારદજીને થોડું અભિમાન આવી ગયું કે કામદેવ જેવા કામદેવ આવ્યા તો પણ મારી ઉપાસનામાં કાંઈ કરી ન શક્યા. એનો મતલબ એમ કે જેમ શિવજીની ઉપાસના પરિપૂર્ણ થઈ એમ મારી પણ ઉપાસના પરિપૂર્ણ થઈ. થોડું અભિમાન આવ્યું. કૈલાસમાં ગયા, શિવજીને કહ્યું કે હે ભોળાનાથ, આજે આ ઉપાસના કરી, કામદેવ જેવા કામદેવના બાણ પણ લાગ્યા નહીં. શિવજીએ કહ્યું, બહુ સારી વાત કહેવાય નારદજી, આ વાત તમે મને ભલે કીધી પણ નારાયણને નહીં કહેતા, નારાયણને આ વાત કરતા નહીં. ભગવાન શિવજી નારદજીને સમજાવે છે, સમજતા નથી. ત્યારબાદ બ્રહ્માજીના લોકમાં ગયા, એ જ વાત બ્રહ્માજીને કહી. બ્રહ્માજીએ સમજાવ્યા. બ્રહ્માના તો પુત્ર છે નારદ. નારદજીને કહ્યું કે બેટા, આ વાત મને ભલે કરી પણ બીજા કોઈને આવી વાત નહીં કરતા. નારદજી સમજતા નથી. વિષ્ણુ લોકમાં ગયા. વિષ્ણુ લોકમાં જઈ અને ભગવાન વિષ્ણુને આ વાત કરી. નારાયણને કહ્યું કે જેમ શિવજીની ઉપાસનામાં કામના બાણ વાગ્યા નહીં ને એવી જ રીતે મેં પણ ઉપાસના કરી, મને પણ કોઈ બાણ વાગ્યા નથી. અહંકારથી બોલે છે.
અને ત્યારે ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું કે હે નારદજી, આટલું બધું અભિમાન ન કરો, આ યોગ્ય નથી. વાત બહુ સારી છે ને સાચી છે કે કામદેવ જેવા કામદેવના બાણ તમને વાગ્યા નથી, બહુ સારું કહેવાય. ફરી પાછા નારદજી અભિમાનથી બોલે છે કે હે સ્વામી, જ્યાં સુધી તમારો હાથ મારા ઉપર છે ત્યાં સુધી કામદેવ શું મારા સુધી પહોંચવાનો છે? એમ કહીને નારદજી ત્યાંથી નીકળી ગયા. અને એ જ સમયે નારાયણ નારદજીને એક રસ્તો બતાવવા, એનું અભિમાન ઉતારવા માટે એક સુંદર એવી લીલા કરે છે. સુંદર એવી એક શ્રેષ્ઠ નગરીનું નિર્માણ કર્યું છે, જેમાં ચારે ચાર વર્ણોના લોકો રહે છે. અને એમાં શીલનિધિ નામનો એક ઐશ્વર્યવાન રાજા રહે છે. હવે બન્યું એવું કે એ રાજાની દીકરીના લગ્ન કરવાના છે, સ્વયંવર. નારદજી ફરતા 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 આ નારાયણે બનાવેલી છે લીલા કરેલી જે નગરી છે એમાં પ્રવેશ કર્યો. લોકોએ નારદજીનું સ્વાગત કર્યું, રાજા પાસે લઈ આવ્યા. રાજાએ નારદજીનું સ્વાગત કર્યું. રાજાએ એની દીકરીને બોલાવીને કહ્યું કે આ નારદજી છે, કામદેવ જેવા કામદેવ કાંઈ નથી કરી શક્યા, બેટા તું એને પગે લાગ. રાજાએ કહ્યું કે હે નારદજી, આ દીકરીના વિવાહ થવાના, તમે એને આશીર્વાદ આપો, સારો વર મળે, સ્વયંવર છે. એ દીકરીને જોતા એ નારદજીનું મન એ સ્ત્રીમાં લાગ્યું, એ રાજાની દીકરીમાં. અને મનમાં ને મનમાં વિચાર કર્યો કે આટલી સુંદર સ્ત્રી છે, આના સાથે મારા લગ્ન થઈ જાય તો, વિવાહ થઈ જાય તો. ત્યારે નારદજી એને આશીર્વાદ આપી દે છે કે એને ખૂબ સારો વર મળશે, જેને કામ વિજય ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે એવો સારો એને વર મળશે. એવા આશીર્વાદ આપી અને નારદજી ત્યાંથી જલ્દીથી જલ્દી નીકળ્યા અને વિચાર કર્યો કે હું જાઉં નારાયણ પાસે, નારાયણને કહું કે તમારું જેવું મુખારવિંદ છે ને એવું મુખારવિંદના દર્શન મને આપો, એવું રૂપ મને આપો. નારદજી ગયા, નારાયણને સ્તુતિ કરી, નારાયણને કહ્યું, પ્રભુ મારે વિવાહ કરવા છે પણ મને તમારું રૂપ જોઈએ છે. પેલો શીલવંત રાજા એની દીકરીનો સ્વયંવર કરે છે, પણ સારા પુરુષ સાથે, રૂપાળો હશે એના સાથે કરશે ને પ્રભુ, આ સંસારમાં તમારા જેવો રૂપવાન કોઈ છે જ નહીં, તમારું રૂપ મને આપો ને. આ બધી ભગવાનની લીલા છે. ભગવાને એને રૂપ આપ્યું પણ મોઢું વાનરનું આપ્યું અને આખું શરીર જે છે એ ભગવાન સ્વરૂપ આપ્યું. એટલે નારદજીને એમ થયું કે નહીં, હવે હું રૂપવાન થઈ ગયો, હવે જલ્દીથી જલ્દી સ્વયંવરમાં જાઓ. સ્વયંવરમાં ગયા, ઘણા બધા રાજા મહારાજાઓ બેઠા છે, એમાં આવી અને નારદજી પણ બેસી ગયા.
ત્યાં શિવના ગણો બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા છે, તે પણ બેઠા છે. નારદજીની સામે જોઈને હસે છે, પણ નારદજીને ખબર નથી કે આ લોકો મારા મુખને જોઈને હસે છે. ઘણા બધા રાજા મહારાજાઓ હસે છે નારદજીની સામે જોઈને. વાનરનું મુખ છે, વાંદરાનું મુખ હોય તો હસે તો ખરી જ ને. અને એ જ સમયે પેલી રાજાની દીકરી પુષ્પમાળા લઈને આવી છે. તદેવ લગ્નમ સુદિનમ તદેવ, અહીંયા મંત્રોચ્ચાર થાય ને અહીંયા પુષ્પમાળા લઈને પેલી રાજાની દીકરી આવી છે. અને બધા જ રાજાઓ મહારાજાઓ હર્ષથી આનંદથી પ્રફુલ્લિત છે કે હમણાં સ્ત્રી મને પહેરાવે, હાર મને પહેરાવે. એમાં બેઠેલા નારદજીને પણ એમ થયું કે આ જેટલા રાજાઓ બેઠા ને એનું કાંઈ નહીં આવે, આ હાર તો મારી માથે જ આવશે. પેલી રાજાની દીકરી આવી પુષ્પમાળા લઈને. નારદજીને એમ થયું કે હવે મારો જ વારો છે, મને જ હમણાં પુષ્પમાળા પહેરાવશે. એ દીકરી આવી ઊભી, જોયું, પુષ્પમાળા તો ન પહેરાવી, પણ એ નારદજી ઉપર હસીને આગળ વહી ગઈ. અને જેવા આગળ ગયા કોઈ એવો વીર પુરુષને દેખાણો નહીં. અને ત્યારે ભગવાન નારાયણ એક રાજાનું રૂપ લઈને ત્યાં આવ્યા અને આ રાજા નારાયણને પેલી સ્ત્રીએ જોયા ને એ જ સમયે જરાય વિચાર ન કર્યો અને પુષ્પમાળા એ રાજાને એટલે કે ભગવાન નારાયણને પહેરાવી દીધી. એ જ સમયે ભગવાન માળા ધારણ કરીને પાછા અંતર ધ્યાન થઈ ગયા અને આ બાજુ હાહાકાર થઈ ગયો. અને એમાં નારદજીને એમ થયું કે નારાયણે મને આટલું સુંદર મજાનું સ્વરૂપ આપ્યું છે, છતાં પણ આ સ્ત્રીએ મને કેમ માળા ન પહેરાવી? અને ત્યારે શિવના દૂતો સાથે હતા ને એ હસવા લાગ્યા અને કહ્યું કે હે નારદજી, તમારા મુખના દર્શન તો કરો, પછી તમે એવો મનમાં વિચાર કરો કે આ સ્ત્રી તમારા સાથે પરણે, સ્વયંવર રચે. અને એ જ સમયે નારદજીએ જોયું તો ઓહ, આ તો વાંદરાનું મુખ, મારું અપમાન કર્યું નારાયણે. ગયા વિષ્ણુના લોકમાં નારાયણને કહ્યું, ન બોલવાના શબ્દ કીધા છે કે હે નારાયણ, તું કપટી છો, તું દ્રોહી છો, સમુદ્ર મંથનમાં પણ તે કપટ કર્યું છે. નારદજી ગયા છે નારાયણના લોકમાં. નારાયણના લોકમાં જઈને નારાયણને કહે કે હે નારાયણ, તું કપટી છો, તે કપટ કર્યું છે મારા સાથે, સમુદ્ર મંથનમાં પણ તે કપટ કરેલું, મોહિની અવતાર ધારણ કરી અને બધાને મોહ પમાડી દીધો અને અમૃત દેવતાઓને પીવડાવી દીધું, એવો તું કપટી છો.
અને ભગવાન નારાયણને શ્રાપ આપે છે કે હે નારાયણ, તમે મારા વિવાહ નથી થવા દીધા ને, તમે એક વાત સમજી લેજો, તમે પણ સ્ત્રીનું વિયોગનું દુઃખ તમને પ્રાપ્ત થશે અને તમે જે વાનરનું મુખ મને આપ્યું છે ને, એ જ વાનરની તમારે સહાય લેવી પડશે. અને બન્યું પણ એવું, રામચરિત માનસ એમ કહે કે ભગવાન રામ અને સીતાનો વિયોગ થયો અને સીતાને પ્રાપ્ત કરવા માટે ભગવાન રામે વાનરનો હાથ પકડવો પડ્યો.